મિત્રો, દ્વિતીય વાર્ષિક પરીક્ષા ધોરણ અગિયાર વિષય ભૂગોળનું આજે આપણે પેપર સોલ્યુશન જોઈએ. વિભાગ એની અંદર જે પ્રશ્નો પૂછાયા એ પહેલા આપણે જોઈએ. પહેલો પ્રશ્ન પૂછાયો કે મેરુ જ્યોત કયા આવરણમાં જોવા મળે છે? આ મેરુ જ્યોત એટલે કે ઉષ્મા આવરણમાં જોવા મળે છે. ઉષ્મા આવરણને બીજા આયન આવરણના નામે પણ ઓળખવામાં આવે છે. તો પહેલો જવાબ આવશે ઉષ્મા આવરણ. એના પછી બીજા નંબરનો પ્રશ્ન હતો કે નીચેનામાંથી કયું પરિબળ તાપમાનને અસર કરતું નથી? તો એનો અંદર જવાબ આવશે રેખાંશ. પવન અસર કરે છે, સમુદ્રથી અંતર, ભૂપૃષ્ઠ, આ બધા પરિબળો છે એ પરિબળો તાપમાનને અસર કરે છે. ત્રીજા નંબરનો પ્રશ્ન જોઈએ કે બરફભક્ષી પવનો કયા છે? તો બરફભક્ષી પવનો જે છે એ સી જવાબ આવશે ચીનુક. ચોથા નંબરનો પ્રશ્ન હતો કે ભેજ માપવાનું સાધન જણાવો. તો એની અંદર ઓપ્શન હતા થર્મોમીટર, પાયરોમીટર, બેરોમીટર, હાઇગ્રોમીટર. તો એની અંદરથી જવાબ આવશે હાઇગ્રોમીટર. આ બેરોમીટર જે છે એ વાતાવરણ દબાણ માપવા માટેનું સાધન છે. પાયરોમીટર સૂર્યઘાત માપવા માટેનું સાધન છે. પાંચમા નંબરનો પ્રશ્ન જોઈએ, રિમોટ સેન્સિંગ શબ્દનો સૌપ્રથમ ઉપયોગ કોણે કર્યો હતો? તો ઇનલેન્ડ કુર્તે રિમોટ સેન્સિંગ શબ્દનો સૌપ્રથમ ઉપયોગ કર્યો હતો. હવે આપણે વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ અને વિભાગ બી ના કેટલાક પ્રશ્નો જોઈએ. તો વિભાગ બી ની અંદર છઠ્ઠા નંબરનો પ્રશ્ન પૂછાયો કે એરિપણ ફોટોગ્રાફ એટલે શું? તો કે જે વિમાન હોય અને વિમાનમાંથી પૃથ્વી સપાટીના કેટલાક ફોટા પાડવામાં આવે છે, જેને કહેવામાં આવે છે એરિપણ ફોટોગ્રાફ. એના પછીનો સાતમા નંબરનો પ્રશ્ન હતો કે વર્ષા છાયાનો પ્રદેશ એટલે શું? તો જે પર્વત હોય એ પર્વતની પવન વિમુખ દિશાએ વરસાદ ઓછો પડે છે, જેને કહેવામાં આવે છે વર્ષા છાયાનો પ્રદેશ. ત્યાર પછી આઠમા નંબરનો પ્રશ્ન હતો કે કાળ વૈશાખી પવનો એટલે શું? તો જે પશ્ચિમ બંગાળ છે એ પશ્ચિમ બંગાળ સાઈડમાંથી જે પવનો છે એ પવનો કેવા હોય છે? ધૂળ અને ડમરીઓથી ભરપૂર હોય છે અને એ ધૂળ ડમરીવાળા પવનોને કેવા કહેવામાં આવે છે? કાળ વૈશાખી પવનો. એને નોર્વેસ્ટર પવનો તરીકે પણ ઓળખવામાં આવે છે. નવમા નંબરનો પ્રશ્ન હતો, સૂર્ય કલંકો કોને કહેવામાં આવે છે? કે સૂર્યની જે સપાટી છે એ સૂર્યની સપાટી ઉપર જોવા મળતા કાળા રંગના ધબ્બાને સૂર્ય કલંકો કહેવામાં આવે છે. દસમા નંબરનો પ્રશ્ન હતો કે વાતાવરણના મુખ્ય આવરણોનું નામ જણાવો. તો ક્ષોભ આવરણ, સમતાપ આવરણ, મધ્ય આવરણ અને ઉષ્મા આવરણ, આ વાતાવરણના મુખ્ય ચાર આવરણો છે. હવે વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ, વિભાગ સી જોઈએ આપણે. વિભાગ સીમાં પહેલો પ્રશ્ન અગિયાર નંબરનો પ્રશ્ન હતો કે અક્ષાંશ આબોહવા પર કેવી રીતે અસર કરે છે? કે જે સૂર્ય છે એ સૂર્યના કિરણો જે છે વિષુવ ઉપર કેવા પડે છે? સીધા લંબ પડે છે. અને સૂર્યના કિરણો જ્યાં સીધા લંબ પડતા હોય ત્યાં ગરમીનું પ્રમાણ કેવું હોય? વધુ હોય. અને ગરમીનું પ્રમાણ જ્યાં વધુ હોય ત્યાં બાષ્પીભવનની પ્રક્રિયા વધુ થાય અને બાષ્પીભવનનું પ્રમાણ જ્યાં વધુ હોય, બાષ્પીભવનની પ્રક્રિયા જ્યાં વધુ થતી હોય ત્યાં વધુ વરસાદ પડે અને આ રીતે અક્ષાંશ આબોહવા પર અસર કરે છે. બારમા નંબરનો પ્રશ્ન જોઈએ કે ધ્રુવીય પ્રદેશોમાં ઓછી ગરમી પડે છે, સમજાવો. કે ધ્રુવીય પ્રદેશો છે ત્યાં સૂર્યના કિરણો કેવા પડે છે? ત્રાસા પડે છે અને ત્રાસા પડવાના કારણે ત્યાં ગરમીનું પ્રમાણ વધતું નથી અને એના કારણે ધ્રુવીય પ્રદેશોમાં ગરમી નથી હોતી. તેરમા નંબરનો પ્રશ્ન હતો કે મલબાર કિનારે વૃષ્ટિ વધુ થાય છે. તો કે નૈઋત્ય કોણીય નૈઋત્ય કોણીય જે મોસમી પવનો છે એ હિન્દ રાશિ હિન્દ મહાસાગરના વિશાળ જળરાશિ ઉપરથી પસાર થતા હોય છે અને એની વચમાં કોણ આવે છે? પશ્ચિમ ઘાટ આવે છે અને પશ્ચિમ ઘાટ આવવાના કારણે ત્યાં અથડાઈને તે વરસાદ મલબાર કિનારે પડી જતો હોય છે.
ચૌદમા નંબરનો પ્રશ્ન હતો કે ઉનાળામાં બાષ્પીભવનની પ્રક્રિયા ઝડપી બને છે. તો ઉનાળામાં બાષ્પીભવનની પ્રક્રિયા એટલે ઝડપી બને છે કે ત્યાં એ સમયમાં ગરમીનું પ્રમાણ વધુ હોય અને બાષ્પીભવનની પ્રક્રિયા પાછળ મુખ્ય જવાબદાર જો કારણ હોય તો વધુ ગરમી, અને જ્યાં ગરમી હોય ત્યાં બાષ્પીભવનની પ્રક્રિયા વધુ થવાની. પંદરમા નંબર પંદરમા નંબરનો પ્રશ્ન હતો કે પાર્થિવ અને જોવિયન ગ્રહો કયા કયા છે? તો પાર્થિવ ગ્રહોની અંદર આવશે બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ, આ પાર્થિવ ગ્રહો છે. જ્યારે ગુરુ, શનિ, નેપચ્યુન અને યુરેનસ એ જોવિયન ગ્રહો છે. આગળ વધીએ, ભૂગર્ભ વિશે સમજાવો. જે ભૂગર્ભ છે એ નિકલ અને નિફેલ નામના લોહ તત્વોથી આ ભૂગર્ભ બનેલું છે. એ સૌ પૃથ્વીનું સૌથી આંતરિક ભાગ ગણવામાં આવે છે ભૂગર્ભને. સત્તરમા નંબરનો પ્રશ્ન હતો કે વિશ્વના મહત્વના જ્વાળામુખીઓના નામ જણાવો. તો કોટોપેક્સી, કિલિમાંજારો, એટના, વિસુવિયસ આ બધા વિશ્વના મહત્વના જ્વાળામુખીઓ છે. અઢારમા નંબરનો પ્રશ્ન હતો કે જમીન એટલે શું અને તેના ભૌતિક લક્ષણો જણાવો. કે પૃથ્વીનું પૃથ્વીની સપાટીનું જે પ્રથમ પડ એટલે કે જમીન, અને એ જમીન જે છે વનસ્પતિના વિકાસ માટે બહુ જ ઉપયોગી છે. એની અંદરથી જમીનમાંથી જ આ વનસ્પતિને પોષણ તત્વો મળી રહે છે. અને એના ભૌતિક લક્ષણો જોઈએ તો એના કદ, એનો રંગ, કદ આ બધા એના ભૌતિક લક્ષણો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ હેતુલક્ષી પ્રશ્નો, એના સિવાય થોડા ઘણા મોટા પ્રશ્નો પણ આપણે જોયા. આ મુજબના પેપર સોલ્યુશન તમને હવે પછીના અલગ અલગ મારા વિડીયોમાં હું તમને આપતો રહીશ. ઓકે, અસ્તુ.